ન્યાયપ્રિય છત્રપતિ ક્ષત્રિય કુળભૂષણ, પ્રજાહિતેચ્છુ બાળ હૃદય સમ્રાટ બાળા રાજા પધારી રહ્યા છે. બાળા રાજાની જય! બાળા રાજાની જય!
સેવક, હું આજે અત્યંત ખુશ છું, કારણ કે મને એક અદ્ભુત વિચાર આવ્યો છે અને તેના માટે પ્રધાનમંત્રીને તાત્કાલિક બોલાવવામાં આવે.
જેવી આજ્ઞા મહારાજ. બાળા રાજા નિલેશ મહારાજનો જય હો. શું કામ પડ્યું નામદાર?
પ્રધાનજી, આજે મને એક અદ્ભુત વિચાર આવ્યો છે.
શું વાત કરો છો મહારાજ? આપને અને વિચાર? ઓહ, અદ્ભુત અદ્ભુત!
અરે પહેલા વિચાર તો સાંભળી લો.
મહારાજ, વિચાર ભલે ને ગમે તેવો તુચ્છ હોય, પણ આપને વિચાર આવ્યો છે તે અગત્યની વાત છે.
હે? હા હા હા, તો સાંભળો. મને એમ લાગે છે કે અભ્યાસ એ ભારેખમ પથ્થર છે અને આ ફૂલ સમાન નિર્દોષ બાળક પર મૂકવાથી એ કચડાઈ જશે. માટે આજથી આપણા દેશની દરેક શાળાઓને તાળા મારી દો અને દરેક શિક્ષકોને જેલમાં નાખી દો.
અરે અરે પણ મહારાજ, તેનાથી આપણા દેશના બાળકોનું ભવિષ્ય રૂંધાઈ જશે.
નહીં રૂંધાય, મારી આખી વાત તો સાંભળો, વચમાં ડબડબ ના કરો.
જી મહારાજ.
દરેક શાળાઓને બંધ કરી દો અને તેની જગ્યાએ રમતના મેદાન બનાવો. રાજ્ય તરફથી cricket, football, volleyball, chess, carrom અને વિડીયો ગેમ જેવી વિવિધ સાધન સામગ્રી દરેક બાળકને ફ્રીમાં મળવી જોઈએ. અને હા, આ રમતા બાળકો માટે ice cream, chocolate, wafer, soft drinks બધું જ મફત, મફત, મફત.
પણ મહારાજ, જો બધા જ બાળકો રમતો જ રમશે તો ભવિષ્યના ડોક્ટર, એન્જિનિયર, પાયલટ કોણ બનશે?
અરે હા, એ વાત તો સાચી છે. ઉમ્મ, તો એક કામ કરો, દરેક બાળકને જે ડિગ્રી જોઈતી હોય તે અત્યારે જ આપવાનો ઠરાવ પસાર કરો. કાલે આ દરેક બાળકોને આપણે મનગમતી પદવી આપીને તેમને સન્માનિત કરીશું.
પરંતુ મહારાજ, આનાથી તો
પ્રધાનજી, રાજા હું છું કે તમે? મેં તમારી સલાહ નથી માંગી. તમારું કામ છે મારા હુકમનું પાલન કરવાનું, માટે તમારા કર્તવ્ય પર ધ્યાન દો.
જેવી આજ્ઞા મહારાજ. સાંભળો, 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 દરેક નગરજનો સાંભળો, દરેક બાળકો પણ સાંભળો. કાલે સવારે નગરના દરેક બાળકોને બાળા રાજા દ્વારા મનપસંદ ડિગ્રી આપવામાં આવશે. તો તમામ બાળકો આવતીકાલે સવારે રાજ દરબારમાં મનગમતી ડિગ્રી લેવા અચૂક પધારજો.
આપણે કાલે રાજ દરબારમાં જવાનું છે. હા, કાલે રાજ દરબારમાં જઈશું.
હા, હું પણ આવી જઈશ.
હા, હું પણ આવીશ. અરે, મારે તારમાં ડોક્ટરની ડિગ્રી લેવાની છે.
હું તો બાયલંબો.
અરે, હું તો વિમાનનો ડ્રાઈવર બની. અરે, બાકી રહે તે હું ડિગ્રી લઈ લઈશ. અરે પણ ચાલો ચાલો, સવારે જલ્દી પહોંચી જજો. હા,
બાયલંબો, બાયલંબો.
બાલા રાજા જિંદાબાદ, બાલા રાજા જિંદાબાદ, બાલા રાજા જિંદાબાદ, બાલા રાજા જિંદાબાદ.
શાંતિ, શાંતિ. પ્રધાનજી, તો ચર્ચાનો દોર હવે શરૂ કરો.
આપણા પરાક્રમી મહાવિદ્વાન, શૂરવીર તથા જ્ઞાની બાળા રાજાએ દરેક બાળકને મનપસંદ ડિગ્રી આપવાનો અભૂતપૂર્વ નિર્ણય કર્યો છે. આ બાળકોને જે તે વિષય ભણ્યા વગર જ ડિગ્રી પ્રાપ્ત થશે અને તેના આધારે નોકરી પણ મળશે. તો બાળકો, હું નામ બોલવાનું શરૂ કરું? હા. તો પહેલું નામ છે રીતેશ. બોલો રીતેશ, તારે કઈ ડિગ્રી જોઈએ છે?
એરોપ્લેનના ડ્રાઈવરની.
બેટા, એને પાયલોટ કહેવાય.
હા, તો એ ચાલશે.
લે રીતેશ, આજથી તું પાયલોટ છે.
ધન્યવાદ બાળા રાજા. બોલો બાળા રાજાની જય! બાળા રાજાની જય! બાળા રાજાની જય!
બીજું નામ છે પ્રજ્ઞેશ. બોલો પ્રજ્ઞેશ બેટા, તારે કઈ ડિગ્રી જોઈએ છે?
મારે લોકોની સેવા કરવાની ઈચ્છા છે, માટે મારે બાયલંબાન સાહેબ બનવું છે.
બાયલંબન?
એ વળી શું?
ઓલું ઓલું આગ લાગે ત્યારે લાલ લાલ બંબો આવે ને, ઈ જેમાં તું હોય.
ઓહો, એમ વાત છે. એને બાય લંબો નહીં, લાઈ બંબો કહેવાય બેટા. રાજાજી, આ બાળકને ફાયર બ્રિગેડના ઇન્ચાર્જ બનવું છે.
લે પ્રજ્ઞેશ, આ ફાયર બ્રિગેડ ઇન્ચાર્જની ડિગ્રી.
લાલા બાજાની જય, રાજા બાજાની જય, લાલા બાજાની જય, રાજા બાજાની.
ત્રીજું નામ છે મહેશ. અરે મહેશ, અહીં આવ તો. બોલ બેટા, તને કઈ ડિગ્રી જોઈએ છે?
અરે મારે તો ડોક્ટરની ડિગ્રી જોઈએ છે.
ઓ ડોક્ટર, પણ કેવા ડોક્ટર?
પેલા મોટા ડોક્ટરની.
અરે ભાઈ, કેવા ડોક્ટર બનવું છે એમ નહીં, એમબીબીએસ, એમડી, એમએસ કે પછી બીએચએમએસ?
આ બીએચએમએસ કઈ મોટી ડિગ્રી લાગે છે. હા, એક કામ કરો, હા બીએચએમએસ આપી દો.
અલ્યા ડોબા, એ તો ડોક્ટરમાં નાનામાં નાની ડિગ્રી કહેવાય.
એમ? અ, તો એક કામ કરો ને, તમે જે બોલ્યા એ બધી જ ડિગ્રી આપી દો, ચલાવી લઈશ બસ.
લ્યો રાજાજી, આપો બધી ડિગ્રીઓ. હે ભગવાન!
તો લે આ ડોક્ટરની ડિગ્રી. બધી જ ડિગ્રી આમાં છે.
હે ભગવાન, જેનાથી કાગળો નથી સચવાતા તે દર્દીને કેવી રીતે સાચવશે? હશે. આગળનું નામ છે પ્રતુલ. બોલો પ્રતુલ, તારે શું બનવું છે?
મારે જજ બનવું છે.
અરે ગાંડા, જજની તો કોઈ ડિગ્રી ન હોય, એના માટે તો વકીલની જ ડિગ્રી લેવી પડે. અનુભવી વકીલ જ જજ બની શકે.
તો વકીલની ડિગ્રી આપી દો, એમાં શું?
વકીલ? તો લે આ વકીલની ડિગ્રી.
બાળા રાજાની જય, બાળા રાજાની જય.
તો આજથી પ્રતુલ બને છે એડવોકેટ પ્રતુલ.
બાળા રાજાની જય, બાળા રાજાની જય, બાળા રાજાની જય.
આમ આજનો પદવીદાન સમારંભ અહીં પૂરો થાય છે. સર્વે બાળકોને મારા ખૂબ ખૂબ અભિનંદન.
તો હું દરેક ડિગ્રી મેળવનારને આજ્ઞા કરું છું કે કાલથી જ પોતાની ફરજ પર લાગી જાય.
ચાલો ચાલો, જલ્દી કરો, આપણું પ્લેન ઉડવા માટે તૈયાર છે. જે રહી ગયા તે તો રહી ગયા, હવે તેનો વારો નહીં આવે. હારું, આમાં તો નકરી સ્વિચો જ સ્વિચો છે. આ લાલ ને આ પીળી ને આ લીલી ને આ ભૂરી. ઓહો હો હો, હવે શું કરું, હવે શું કરું? હં, આના કરતા તો મારી સાયકલ સારી. આમ પેન્ડલ માર્યું ને આમ સરળ કરતી જાય. સાયકલ મારી સરર જાય, ટ્રેન ટ્રેન ટોકરી બજાવતી જાય. ઉ, હવે હવે શું કરવું? કઈ સ્વિચ દબાવી? આ સાયકલ નથી, આ પ્લેન છે, આ તો વિમાન છે. હવે કઈ સ્વિચ દબાવી? આમાંનું તો કશું જ ભણ્યા જ નથી. હમ, આ દબાવું? ના ના, વિમાન પડી જશે તો. ના, આ દબાવું? ના ના ના. આ દબાવું? ના ના. હા, એક કામ કરું, બધી સ્વિચો સાથે દબાઈ દઉં, કાંઈક તો થશે ને. આમ કરતા કરતા શીખી જવાશે. વન, ટુ અને થ્રી. બચાવો બચાવો, આ પ્લેન કેવી રીતે ઊભું રહેશે? અરે કોઈ બચાવો બચાવો!
હલો હલો, ફાયર બ્રિગેડ, અહીંયા ગામને પાદરે એક એરોપ્લેન પડ્યું છે, તેમાં આગ લાગી છે, તાત્કાલિક આવી જાઓ.
બોલો. પણ પણ હાલો હાલો હાલો. હમ, ફોન કટ કરી નાખ્યો. પણ મારે જવાનું તો ખરું, પણ ત્યાં જઈને કરવાનું તો થોડું ઘણું ભણ્યા હોત તો સારું હતું કેમ? પણ કાંઈ વાંધો નહીં, ચાલો ને, પડશે તેવી દેવાશે. અલ્યા, ગાડીને બ્રેક મારતા આવડે છે?
કેમ અલ્યા, મને પૂછતો તો બ્રેક મારતા આવડે છે ને? તારું શું થયું?
અલિયા ડોબા, એક તો પૂછતો તો કે બ્લેક બ્લે બ્લે બ્લેક મારતા આવડે તે?
આવડે જ છે.
તો મને કે કે આમાં બ્લેક ક્યાં હોય, કારણ કે મને ખબર નથી.
હેલો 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 રાજાજી, ગજબ થઈ ગયું. અરે અરે બાળા રાજાજી, ગજબ થઈ ગયું. અરે અરે આપણું પેલું પ્લેન ક્રેશ થઈ ગયું. તમે તમે જલ્દી ડોક્ટરને લઈને ઘટના સ્થળે પહોંચી જાઓ. જલ્દી જલ્દી કરો.
ડોક્ટર સાહેબ, મારા છોકરાને બચાવી લો.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારા ભાઈને બચાવી લો.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, મારા મિત્રને બચાવી લો.
અરે અરે પણ પણ અ,
પણ પણ શું કરો છો? જલ્દીથી ઈલાજ શરૂ કરો સાહેબ.
અરે પણ આ પણ શું?
ઓય, પણ શું પણ પણ કરે છે? જલ્દી ઈલાજ ચાલુ કર, નહીં તો આ લોકો મરી જશે. કઈ ભાન પડે છે તને?
પણ પણ રાજાજી, હું ક્યાં ઈલાજ કરતા શીખ્યો છું? મને ઈલાજ કરતા આવડતું જ નથી. મેં તો સીધી જ તમારી પાસેથી ડિગ્રી લીધી છે.
દવા કરતા નથી આવડતું તો શા માટે ડોક્ટર થયો?
ઈલાજ કરતા ન આવડે તે ડોક્ટર કેવા?
આવા ડોક્ટરને તો જેલમાં પૂરી દેવા જોઈએ.
આવા ડોક્ટર ના ચાલે. આ ઘટના માટે તો રાજાના દરબારમાં કેસ થવો જોઈએ.
હા હા, કેસ થવો જોઈએ.
ચાલો ચાલો દરબારમાં. અમારે ન્યાય જોઈએ છે, અમારે ન્યાય જોઈએ છે.
શાંત થાવ, શાંત થાવ, બધા શાંત થાવ. બાળા રાજા આવી ચૂક્યા છે, બધાને ન્યાય મળશે.
વકીલ પ્રતુલ, કેસની કાર્યવાહી શરૂ કરો. આ ઘટના અંગેનો અહેવાલ રજૂ કરો.
રાજાજી, અહેવાલ એ વળી શું?
શું ઘટના બની, એમાં કોનો વાંક છે અને કોનો નથી, તેના પુરાવા, સાક્ષી, જુબાની બધું જ અહીં રજૂ કરો.
પણ રાજાજી, મને તો આમાંનું કઈ કરતા આવડતું નથી.
તો કયા મૂર્ખાએ તમને વકીલ બનાવ્યા?
બા- બાળા રાજા, આ આ આપ આપે જ તો આપે જ તો બનાવ્યા.
હા હા, બસ હવે હું જ નક્કી કરું છું કે રિતેશ પાયલોટના વાકે આ ઘટના બની છે, માટે તેને સજા થવી જ જોઈએ.
બાળા બાળા રાજા, આમાં મારો કઈ વાંક નથી. મને પ્લેન ચલાવવાનું શીખ- શીખવાડ્યા વગર જ ડિગ્રી આપી, તો મારું શું વાંક? અને આમાંય વધારે આની તો આ પ્રજ્ઞેશ ફાયર બ્રિગેડ વાળાનું લાઈફમાં ભટકાવતી થઈ છે.
તો પછી પ્રજ્ઞેશ ગુનેગાર છે તેવું સાબિત થાય છે.
મારો શું વાંક? મને બ્લેક જ ન મળી તો મારું કેવી રીતે?
ડફોળ, બ્રેક મારતા નથી આવડતું અને ફાયર બ્રિગેડનો ઇન્ચાર્જ બની ગયો.
આમાં વાંક તમારો છે. હા હા, તમારો વાંક છે. હા, તમારો જ વાંક છે.
મારો મારો કેમ વળી? આ બધા આ બધા મારું જ નામ કેમ દે છે?
તમે જ બધાને ભણ્યા વગર ડિગ્રી આપી દીધી છે.
પણ પણ હું તો તેમને ભણવાની ઝંઝટમાંથી છોડાવવા માંગતો હતો.
ભણવું એ ઝંઝટ લાગે એ તમારી અને અમારી બંનેની ભૂલ છે.
હા બાળા રાજા, અહીંયા જ તમારી ભૂલ થાય છે. ભણવું એ ઝંઝટ નથી, પણ જીવનની અગત્યની જરૂરિયાત છે. આપણે મોટા થવું છે, પૈસાદાર થવું છે, સારી નોકરી મેળવવી છે, પ્રતિષ્ઠા મેળવવી છે, પણ જો ભણીશું નહીં તો આ કશું જ મળશે નહીં. ભણ્યા વગર આ જમાનામાં કોઈનો ઉદ્ધાર નથી. અભ્યાસથી સમજણ આવે છે, નિર્ણય શક્તિ વધે છે, આત્મસૂઝ કેળવાય છે, જે ઉચ્ચ જીવન માટે ખૂબ જ જરૂરી છે. માટે અભ્યાસની અવગણના કરવી કોઈ રીતે પોસાય તેમ નથી, સમજ્યા?
પણ આ કેસનું શું? તમે ના સમજ્યા એમાં અમારો શું વાંક?
બાળા રાજાને સજા થવી જ જોઈએ.
બાળા રાજા મુર્દાબાદ, બાળા રાજા મુર્દાબાદ,
બાળા રાજા મુર્દાબાદ, બાળા રાજા મુર્દાબાદ.
બાળા રાજાને સખતમાં સખત સજા કરો.
ના ના,
હા હા, આજીવન કેદની સજા કરો.
પંદરસો કોરડા મારવાની સજા કરો.
ના ના, એવું ના કરશો, એવું ના કરશો, મહેરબાની કરીને એવું ના કરશો.
ના ના, એક મહિનો ઊંધો લટકાવો.
તેમના માથાના વાળ ખેંચી
બચાવો મને, બચાવો, બચાવો મને, બચાવો,
બાળા રાજા મુર્દાબાદ,
બચાવો, બચાવો,
બાળા રાજા મુર્દાબાદ, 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 બાળા રાજા મુર્દાબાદ.
અરે અરે, આ શું? હું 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 તો પથારીમાં છું. તો તો શું આ સ્વપ્ન હતું? હા હા, આ સારું થયું કે સ્વપ્ન હતું ને એટલે તો બચી ગયો. બાકી તો આ લોકો મારી મારીને મારા છોતરા કાઢી નાખત, હાડખા ખોખરા કરી નાખત. સારું થયું કે ટાઈમે ઉઠી ગયો ને એટલે જ બચી ગયો.
બાળ મિત્રો, તમે પણ જો ઊંઘતા હોય તો ઉઠી જજો. અભ્યાસને દુશ્મન, ઝંઝટ કે રાક્ષસ ન માનતા, નહીતર બાળા રાજાની જગ્યાએ તમારો વારો પડી જશે. ભણો ભણો, ખૂબ ભણો એવા આશીર્વાદ આપણા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજે આપ્યા છે. માટે આળસ છોડો, ટીવી છોડો, વિડિયો ગેમને ગપ્પા છોડો.
આળસ છોડો, ટીવી છોડો, વિડિયો ગેમને ગપ્પા છોડો.
ધ્યેય બાંધીને એકાગ્રતાથી મનને નિત અભ્યાસમાં જોડો.
ધ્યેય બાંધીને એકાગ્રતાથી મનને નિત અભ્યાસમાં જોડો.
મનને નિત અભ્યાસમાં જોડો, મનને નિત અભ્યાસમાં જોડો.
મનને નિત અભ્યાસમાં જોડો, મનને નિત અભ્યાસમાં જોડો.
મહેનત રાજા મહેનત રાજા બાળા રાજા બાળા રાજા મહેનત રાજા મહેનત રાજા બાળા રાજા બાળા રાજા મહેનત રાજા મહેનત રાજા બાળા રાજા.
જિંદાબાદ, જિંદાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ, જિંદાબાદ, જિંદાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ, જિંદાબાદ, જિંદાબાદ, મુર્દાબાદ.
બાળા રાજા.